નજર કરીએ સિમેન્ટ સ્ટોક્સમાં પર બેગ, એટલે કે દક્ષિણ ભારતમાં એસ્પેશિયલી ખાસ 25થી 30 પોઈન્ટ્સ આસપાસ, 25થી 30 રૂપિયા મારે એમ કહેવું જોઈએ, સિમેન્ટની પર બેગ કોસ્ટ વધવા જઈ રહી છે અને બધી જ સિમેન્ટ કંપનીઓમાં એક્શન આજે આને કારણે થઈને જોવા મળી રહ્યું છે. શું તમને એવું લાગે છે કે સિમેન્ટ કંપનીઓ હવે અહીંયાથી આમ પણ બજેટની થીમ અગેન ઇન્ફ્રાસ્ટ્રક્ચર આ તે બધાને લઈને એક્શનમાં રહી શકે? વરુણ સર?
તો મારું એવું માનવું છે યશભાઈ, કે સિમેન્ટની જે થીમ છે એ થીમ એકચ્યુઅલમાં પેન આઉટ જે રીતે થવી જોઈતી તે રીતે થઈ નથી શકી, કે because જે રીતે એગ્રેસિવલી બે પ્લેયર જ રહ્યા છે માર્કેટમાં, જો સિગ્નિફિકન્ટ માર્કેટ શેરની વાત કરું તો અલ્ટ્રાટેક અને અંબુજા. બટ એના પછી જો જે રીતે આપણે જોઈએ કે જે રીતે બીજા બધા જે રિજનલ પ્લેયર છે કે જેમને કેપેક્સ કરી રહ્યા છે, જેમાં શ્રી સિમેન્ટ છે, નુવોકો છે, તો આ બધાની વચ્ચે મને એવું લાગે છે કે જે એકચ્યુઅલ ડિમાન્ડ છે એના કરતાં કમ્પેરેટિવલી સપ્લાય થોડો વધારે છે. આપણે જાણીએ છીએ કે સિમેન્ટ બિઝનેસ ઓલરેડી કાર્ટેલથી ચાલે છે અને because of cartel કદાચ પ્રાઇસીસ વધી શકે, પણ જે રિયલાઇઝેશન વધવા જોઈએ કંપની લેવલ ઉપર અને જે રીતે પ્રોફિટ વધવો જોઈએ એ રીતે સિગ્નિફિકન્ટ વધતો નથી દેખાઈ રહ્યો. ચાર્ટના સ્ટ્રક્ચર ઓલમોસ્ટ બધા સિમેન્ટ કંપનીઓના એટલા સારા નથી. કમ્પેર ટુ અલ્ટ્રાટેક જો હું જોઉં તો એ થોડો હજી સારો છે. જો છેલ્લા 2-3 દિવસની રિકવરીને હું એમાં એડ કરી દઉં તો પહેલી વાર આપણે જોયું કે EMA 50 ઉપર ટ્રેડ કરી રહ્યો છે. લાસ્ટમાં I think છેલ્લે ઓગસ્ટ મહિનાથી ડાઉન સાયકલ શરૂ થઈ હતી એના બાદ. સો અહીંયાથી પ્રાઇસ વધવું, તમે કીધું એમ બજેટમાં કેપેક્સની કંઈક વાત આવી તો એનાથી એક સેન્ટિમેન્ટલ બૂસ્ટ મળી શકે છે, બટ ફંડામેન્ટલી સ્ટોકના પ્રોફિટ વધવા માટે જે રિયલાઇઝેશન સુધરવા જોઈએ એ હજી સુધરતા દેખાતા નથી. તો because of that reason મને એવું લાગે છે કે આ સેક્ટર એવું છે કે જે બહુ મોટું હ્યુજ આઉટ પરફોર્મ કે માર્કેટની અલાઇન કંઈક મોટું પરફોર્મ નહીં કરી શકે.
સિમેન્ટ સ્ટોક્સ પર એક્શન અત્યારે ફિલહાલ દક્ષિણ ભારતમાં પર બેગ 20-25 રૂપિયા આસપાસનો વધારો કરવા જઈ રહ્યા છે, એટલે આજે કંઈક તો એક્શન ઓબ્વિયસલી અહીંયાથી ખાસ બનતું જોવા મળી રહ્યું છે.